A C B દ્વારા પંદર જાગૃત નાગરિકોનું સન્માન કરવામાં આવ્યું.
ભારત દેશમાં ભ્રષ્ટાચારનું દૂષણ ઘર કરી ગયું છે, તેને ડામવા માટે અનેક પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, ત્યારે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા પણ ભ્રષ્ટાચારને રોકવા માટે અથાગ પ્રયત્ન કરી રહ્યું છે. તેવામાં કેટલાક જાગૃત નાગરિકો છે કે જે ભ્રષ્ટાચાર વિરોધ અવાજ ઉઠાવતા હોય છે અને જેટલા પણ લાંચ રિશ્વત સ્વીકારતા અધિકારીઓ છે તેમની સામે કડક કાર્યવાહી થાય તે માટે તેઓ ફરિયાદ પણ કરતા હોય છે. ત્યારે આજ રોજ એન્ટી કરપ્શન બ્યુરો એસીબી દ્વારા આવા પંદર જાગૃત નાગરિકોનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હજુ પણ ક્યાંય લાંચ રિશ્વત સ્વીકારાતી હોય અને આ બનાવ એસીબી સુધી પહોંચે તે માટે નાગરિકોને ફરિયાદ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. તેઓએ નાગરિકોને જણાવ્યું હતું કે આ માટે આપ જાગૃત થાઓ અને ભ્રષ્ટાચાર જો ડામવો હશે તો આપણને સૌને જ જાગૃત થવું પડશે અને એક પણ અધિકારી લાંચ રિશ્વત સ્વીકારી શકે નહીં, તેના પાછળનો કડક કાયદો પણ રહેલો છે. તો નાગરિકો જાગૃત થાય તે માટે એસીબી દ્વારા આ પ્રકારે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આ અંગે વધુ સાંભળીએ એન્ટી કરપ્શન બ્યુરોના ઓફિસરના શબ્દોમાં.
અમ, અમારા ડાયરેક્ટર સાહેબ શ્રી અ, ફરિયાદીઓની એક કેર પ્રોગ્રામ શરૂ કરેલ છે. એ અંતર્ગત આજે પંદરમી ઓગસ્ટના રોજ અમારા જે એસીબીના પંદર ફરિયાદીઓ છે, એમનું અમે આજે એસીબીના લોગોવાળી બોટલ આપી, ઇનામ આપી અને એમને સન્માનિત કરવાના છીએ. અને આ ફરિયાદીઓની જેમ સમાજમાંથી બીજા અન્ય જાગૃત નાગરિકો એસીબી જોડે આવે અને તેમની ભ્રષ્ટાચાર વિરુદ્ધની રજૂઆતો હોય, સમાજમાંથી આ દૂષણ દૂર થાય અને આ લડાઈમાં સામેલ થાય એ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.